જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો વાગી ગયા સવારના 8. આપણે મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ. આપણે બારોબાર હુતા હતા, મજા આવી ગઈ હુવાની. ને આજે છે હનુમાન દાદાનો હેપી બર્થડે, એટલે કે આજ છે હનુમાન જયંતિ. તો હનુમાન જયંતિની બધાયને હાર્દિક શુભકામના. ને કામકાજમાં તો જો હંજવારી ફરિયાન બધું મારી માય કરી નાખ્યું આજ. આજ મને ઉઠાડી અને આજ ન કરતા કાયમ ઉઠાડે કે ઉઠી જા, ઉઠી જા. આજ ન ઉઠાડવાનું કારણ એ છે કે આજ મારા પપ્પાની દુકાને મોડું જવાનું છે. આજ શનિવાર હે, એટલે શનિવારે ભરાણી હોય, એટલે જાજી આજ ઓલું ન જાય મારા પપ્પા આજનો દી, એટલે આજ જરાક મોડા જવાના છે ઈ. એટલે મોડી ઉઠાડી મને. હંજવારી ને એવું બધું કાઢી નાખ્યું. એક ઠામનો ઢેગલો પડ્યો, વાહિંદા નાખવાના હતા, જોઈ લઉં જારું. હા, વાહિંદા તો બાકી છે હજી. મારી માં
દેડકા હતા ખરી, સુમાહા પેલા દેડકા આવી ગયા.
સુમાહા પેલા ડેટકા આવી ગયા. પછી જો મારા પપ્પા આગળ ગયા હતા એટલે બર્તન લઈ આવી દીધા કે આ લ્યો બર્તન બારો, એ કે બર્તન બારો, ગેસ નહીં બારવાનો. મારી માં જો રોટલી કરવી ને તે તાપ કરે ને ડેટકું કપડે જોઈ લ્યો.
દેડકો પકડો.
અરે અરે કંતારી માં કયું ગયું?
કંટાળી કઈ ન કયું નો લોહી પીએ મારું અહીં.
માતાજી માતાજી, ડેટકું કપડે લીધું કોથરીમાં. અરે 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 અરે, હે.
ક્યાં વયો ગયો? આવી ગયો. આને હવે છે ને સેટો ને સેટો ઘા કરી આવી હું. આ હવાના પોરમાં છે ને ઉઠી અને દેડકા કપાવવાનો.
એ તો સારું તું સેટો ઘા કરી, બાકી સાઈના વાળા તો આનું બીજું કઈ કર નાખે.
મસાલો મસાલો.
હમ.
અને છે ને સેટું નાખીએ હું, બીજું કઈ નહીં. રોટલીઓ બનાવતા હોય ને બસ અમારે એટલામાં એટલા પાણી ઢોરાયા રાખે, એટલે દેડકા ને એ હારું આવ્યા રાખે.
You right.
એટલે બધા એને સીતારામ, જય શ્રી કૃષ્ણ. ડાયરાની ડાયરો બધોય મજામાં. તો વાગવામાં તો અટાણે લગભગ 8 થઈ ગયા છે, કાં કૃષ્ણ? એ તો કહું 8 જેવું થઈ ગયું છે. આ છે ને મારે બનાવી રોટલી. અમારે નકર હમણાં સવારમાં રોટલી નથી બનાવતા.
ભૂખ લાગી, બનાવ.
સવારના હવ હવના કામમાં હવ હોય. આજ તો ફૂલગરને નથી જવાનું, એટલે આજ રોટલી બનાવી, બધા હીરામણ કરી. નકર તો સવારે ઉઠીને અમે બાજરાના રોટલા બનાવીએ. ટિફિનો બાંધી બાંધીને બધા કે હાલો કોઈ ગામમાં જાય. પછી અમારે ત્યાં રોટલો હાલે એવું કઈ નમરે દહીં ને રોટલો ને. અમે કૃષ્ણ ત્યાં ટાઢો રોટલો હોય તો બીજો કોઈ ધંધો જ નતો. હું આ ડેટકું નાખી હું કાગળમાં પકડીને ઊભીને અમારા બા નહીં કરે ધોસારા. અમારા બા કાલ આવી ગયા, એને સારું છે હવે.
જોઈ લ્યો અમારા બાઈને કર્યા ધૂંજારા નાઈ માર્યા માદણા હતી. મારા પપ્પા હવે પાણી નાખે, આમ જરાક તરીએ પુગાડે ખીલા મારી મારી.
એમાં છે ને હરખા હોલ થઈ જાય ને બા તો.
પેટીયું ને એવા ધોયા બા ને કાલ હા લઈ આવ્યા સૂકો કાકો. હાલો ઈ ગયો, હવે થઈ ગયા તમે હાજા, કઈ વાંધો નથી કાં બા?
વાંધો તો મલક છે હજીમાં.
હે?
હા, હજી હલાય નહીં બહુ.
કાં થાય હજી? મારે એમ છે બા,
એ હવે તો ઉંમર થઈ ગઈ ને હવે એ ગલઢા પગું થઈ ગયા.
ધીરે ધીરે હાલીએ તો પડીએ ને તો મર જાય.
એ હવે પગું ગલઢા થઈ ગયા, હવે ન હાલી હગો. ના આમાં પડો જ ને આ માદણા કર્યા આ જોજો અહીંયા થઈ તા કાં.
ઈ તો આજ મારા નથી આ પેટી ને ધોઈ.
ઘરે ધોયું બાપુ?
ઘરે ધોઈ નાખ્યું.
હા, ઘરમાં પોતા કરી નાખ્યા.
હા, અમારો તો હજી કઈ આમાં કામમાં ઘણ ઠેકાણું છે ને ઠેકાણું નથી ને બાર મિનિટ તો જવો.
જોતા ખરી ઉજરી બળાંગ જેવી પેટી કરી નાખી હતી. એમ થાય કે ભૂખાન તર્યા પેટીની અંદર બેઠા રહીએ.
હા લે.
ભાઈ ભાઈ બાપુ એમ કહે કે ઘરમાં જા ને ઘર દેખાડ, અમે ઘર ઈ કે ધોયું એમ કે.
સાફ સફાઈ કરે, સાફ સફાઈ.
સાફ સફાઈ કરી.
હાલ મારે તો તાપ ભર્યો છે ને રોટલી બનાવવી.
કિલો કોવી લે નીચે.
રોટલી કરવાનું અમે કર્યું ઘોયરું ને અમે વિચાર્યું હાલો પોપિયા પાપી પાપી પોપિયા પાકી ગયા ને તે ઓલું કામ કેવાય અંબળી લઈએ.
એટલે કોયરું તો ક્યાંથી કરી?
આ મારી માં વસારે ફાટ મારે ને મારો વિડીયો ફેલ થાય થાય ને થાય, પણ આ જી ગોટો થયો આજ વિડીયો ફેલ કરવાનું થતું જ નથી. મોરે મોરો કાં થાય રહ્યું તને? હા
હું જ્યાં રોટલી કરવા બેસી હતી તાર બાપે એમ કીધું કે પોપી આમળી લઈ, એટલે પોપિયો આખર છે,
જોઈ ગયો મારે નહીં. કરી દ્યો, બંધ કરી દ્યો.
આખર થઈ ગયો પોપિયો દેખાય.
આ એ બંધ કરી આમાં માથા વગર ના થાય ને જો
એ આમળો મારજો ધક્કો, નકર તો હેઠો વયો જાય. એક દિવસ ફોદે ફોદા થઈ ગયા તો એ એની કોરે રહેવું જોઈએ તારો.
પછી કાંઈ થઈ ગઈ.
પડી જાય.
એ લગભગ હરખો ઊંચો કરો
હા, ફૂલ ઉસો કરો એટલે નીચે પડી જાય. હા
ગયો પછી બતાવી હો મિત્રોને કઈ આખર થઈ ગયો. હવે પોપિયાનું કામ પૂરું થયું. ઠીક છે, કરો એ કરો, જાઓ જાઓ.
બાને તો મનાઈ છે પોપિયો ખાવાની.
ઓલી કરવી હતા
બહુ ફેરવીન. અરે અરે પણ
આ પાડ લેવા બે. આ બે પાડ લેવા.
ઉભા ઉભા જારે જો જારે જો ઓલો ઉપલે પાડ લેજો.
આ એક પાડ લે.
એ ગયો હોય તા ઉઠો
માતાજી માતાજી
એટલો થકો નો
માથા વગરની કરો તાકડી મારી માને.
મોરે મોરો નો આવતો હોય તોય આવે એમ છે મોરે મોરો. તમે જોઈ શકો છો પપૈયા કેવા પપૈયા. લે લે લે,
માં માં હાથું કેમ ભાંગી જાય?
હાથું ભાંગી કાં આમ હમાવા તો જોઈ ને હાથમાં બધા.
લો ડાયર પકડાઈ.
હાલો જો આ પોપિયા એ દેખાડ એમ બાકી મસ્તીને.
હાલો બધા પોપિયા ખાવા. પોપિયા પૂરા થઈ ગયા, વેલા આવો ને તો થાય.
એટલે છે ને આમાં હજી છે ને ગોલ પડ્યા બરોબર.
હવે
અને આપણે બે ચાર દી કોથરામાં ભારી દેહું. અને કેરાની લૂંગની વાત કરી મિત્રોની,
કરીને દેખાડીશ દઉં.
એમાં મારી વાત સાંભળ.
ના ના મન હરમ થાય એમ ન કર.
જો તે દી તે શું કીધું કે હાલો મિત્રો હું કેરાની લૂંગ ભારી આવું, અને કૃષ્ણા છે ને મિત્રો ભૂલી ગઈ કોથળામાં મૂકતા, એટલે કેરા થઈ ગયા ઠોઠડા. એટલે પાછી લૂંગ એક ફૂલગર ઉતારી, હાલો દેખાડી.
હાલો, આપણે 3 દી પાકી જાય.
એ હવારે ઉતારી હવે કે શું
આ દેહી દેહી છે ઝીણા.
આ દેહી કેરા ખા ઓલા કાં ગાહડી હે ને?
આલ્યો, આ એ મૂકી દીજો એમાં.
જોઈ લ્યો, આ મેં લૂમ ઉતારી હતી ઈ છે ઠોઠડી થઈ ગઈ.
તો?
આ મારા પપ્પાની ઉતારેલ છે.
કોથરામાં ન મૂકી, નકર આ મેન કેરાની લૂંટ તો આ જ હતી.
હાલો બધાય ફ્રૂટ ખાવા, ફ્રૂટ ખાવા.
પાછી આવે. ભાઈ રે, કેવો મસ્ત.
ગામડામાં ફ્રૂટ તાજું તાજું. હા, બધું ઘરનું જ કહેવાય ને એમ.
ઘરનું છે ને, કેરું છે આપણે ને પોપિયા છે.
મારા હાલો તો વાગ્યા હાંજના 5:30 ને અમે બધા બેઠા. હું જરાક આને ઘર સેટેરી બેઠી, કારણ કે જરાક વાતો વધારે કરે. મારા પપ્પા ગયા તો ઓલી વાડી હતી, ગદપ વાડી આવ્યા, જોઈ લ્યો. મારો ગદપ વાડી આવ્યા. પછી અહીં દાયરાની જમાવટ છે, મણીમાન મોહન બાપુ ને આવ્યા, બધા બેઠા. બાને બરકા બારોબાર બેહવા. મારી માઠા વિસરે. મારી માને જરાક તબિયત ટાઈટ હતી તો બધાય હુઈ ગયા હતા. મારી માને એકને મજા ના એટલે મારે બધાને મોજા દરિયા.
એ કા?
હા.
હું તમને કઈ કહું?
ના બાપા.
તો?
કઈ કે નહીં, પણ આમ જરા જરા કીધા રાખ.
હું તો છે ને થોડું કામ કરીને સુઈ ગઈ હતી, બપોરે ખાવાય ઉઠી નથી. બસ ઈ કહેવાય?
શ્વાસ ઉપડતો હતો.
ના, ઈ કઈ નતું થતું. મેરાનો થાકોડો ને વાનો ઉજાગરો, એનો લતોડ લાગે.
ચલો અહીં પણ દાયરા જમાવટ છે બધાયની. બધે માટી ઊભા કા બધા ઊભા નહીં. કેમ છે ભૂરા મોજ? જોઈ લેજો. ઓહો મિત્રો, હમણાં તો ગરમી એવડી પડે ને કે એની વાત પૂછવામાં, ખરેખર નો ઉનાળો આવી ગયો. તોડવી નહીં ખા તોડવી. ઓયમાં બસ હો હવે તો. હાલો વાગી ગયા 100 ને આપણે કરવાનું હતું પ્રમોશન એક પ્રોડક્ટનું, ખેતરમાં છાંટવાનું પ્રોડક્ટ હતું, એનું હતું કરવાનું પ્રમોશન. તો પછી હું, નીતિન, મારી માં ત્રણે પોરી પડ્યા હતા પ્રમોશન કરવામાં ને બોલવામાં. ત્રણે ફેર વિડીયો ઉતાર્યો એટલે કમ્પ્લીટ આવી ગયો, બોલાઈ ગયું હરખું. અને હવે ઈ ત્રણ ત્રણ કામ ઈ બે વયા ગયા મોઢા ઘર. હું કહું હાલો આપણે થોડાક યુટ્યુબ ફેમિલીને માહિતી દેતા જઈએ ને વયા જઈએ કે જો આ રીતના અમે ખેતરમાં રખડતા હતા, બરોબર. જોઈ લ્યો, આ ખેતરમાં અટાણે કઈ મોહન વાવલ છે નહીં, કદાચ વાવી હવે કા કોણ જાણે. હવે આપણે કઈ એમ બહુ ઓલું છે નહીં, રાખ્યું નથી ખેતર વાવવા, એટલે આપણે કઈ ખબર ન હોય. જોઈ લ્યો, માદળા માર્યાથી જળનો બહુ દુરુપયોગ કરે મિત્રો. ટાણે પાણીની કેવડી કિંમત છે ને આ બધાને ખબર પડતી નથી, ખરેખર છે હાવ.
મારા પપ્પા જો, મારા પપ્પા નીતિનભાઈ સાની સલાહ કરે, મોહન બાપા નથી પીવો તોય ધરાડથી. કે તમારી જીમ બધાય બંધાણી ન હોય પપ્પા.
થોડોક તો પીવાય એને હાલે ભીનું. એ તો ભીનું દૂધ થોડોક.
હા હા, ભીનું દૂધ રોગું પીવરાવાય, સાની સલાહ કોણ કરે અટાણે? જોઈએ મારી.
એ રોગા દૂધ તો સા મૂકી ન કરે, પાણી ક્યાં નાખીએ?
હા, ઈ વાત એ હાચી છે.
પૈસા કહું, પાણી ની કઈ નાખ્યું જ ન. આ વિડીયો ચાલુ છે કે?
હા મળી.
લે હાલે લે. શાક વઘારું ગવારનું.
માં
અને અમારે આવ્યા અમારા કાકીજી હાબુ ને આવ્યા અને બે દિવસ સુધી રોકાય.
માં
હા,
બટાટું નાખજે ને મોટું મોટું શીરું, બે એક બટનમાંથી બે શીરું કરી નાખજે.
તને તો બધી બટેટાનો દ્રવ નો થયો.
મારા પપ્પાને કોઈ દી સાનો દ્રવ ન થયો.
મારી માને નતા લેતા.
એ મારી વાત સાંભળો, આ ગેસ એક ના લાવજો.
હમો કર્યો, હમો કર્યો તો પછી.
હાલે હાલે, કારીગરે હમો કર્યો જો.
થઈ ગયો
આ
હા, કમ્પ્લીટ કરી લીધો.
બસ.
કારીગર આવ્યો, કારીગર ને બરકો તો રાણાવાઈ થી
કારીગર છે નથી ચાલુ કર્યો.
એમ
તો
રાણા થયો તો કુરુમભાઈ આવ્યો હતો.
રાણાભાઈ નો કે બોડી નો?
રાણાભાઈ કુરુમભાઈ આવ્યો હતો ને, કુરુમભાઈ આવ્યો તો મોટરસાયકલ લઈને હમ કરી ગયો.
બોરડી, રાણા બોરડી નો કારીગર.
કોણ આવ્યું તું?
કુરુમભાઈ.
હે,
કુરુમભાઈ તારે ખાંભરા લઈ લે, પેલા બેટે નાખી દો ગાડી.
ઈ વળી કોણ પૂરું ભાઈ?
એ ફૂલગર હરિગર ગોસ્વામી આવ્યા હતા, હમો કરી ગયા.
હા હા, તો હશે.
ઈ તા હો,
ચલો તો આ મૂકી દે.
આ ગેસ માથે હું બનાવું છું.
આમ જો, ઈ તા કહું બપોરે ગેસ ઉથમો નાખીને પૈયા હો હરી લઈ. મને કે હાલતો નથી, કે હમો તો કરવો કે નહીં? મેં કીધું મારે શાક નાખું, પણ મને કે હાલતો નથી, હમો તો કરવો કે નહીં ગયા.
જો કૃષ્ણા, જો આજ શનિવાર હતો અને તારા પપ્પા ઘેર હતા, તો આજે આપણે કેટલી નિરાંત હતી. આ ગેસ આપણે મોડી ઉઠી ત્યાંથી આ ગેસ 3 દી છે ને ચાલતો.
મોડું ઉઠ્યું.
નીતિની કઈ હમું ન કરી દીધું. જો તાર બાકી હમો કરી દીધો, નકર આ ઝીરકા ગેસમાં છે સા ને પાણી ને શાક ને બધું આઈ નાય. તમારે છે ને નાખું શાક, કૃષ્ણા બનાવીએ રોટલા.
અરે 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 અરે, મને આરો
હા હા, અને ફુલગર અટાણામાં પાવરા લઈને એવા બધું મૂકીએ. બાકી નીતિને એમ કીધું
ખુલ્લું રાખો જ ગેસ નીકળી જાય આખો.
એ કા
એને બંધ કરી દીધું.
એ કે અટાણામાં ભીહું નથી દોવ્યું. નીતિન એકલો હોય તો 7 વાગ્યા પછી દવા જાય, 7 સાડા 7 પછી. અટાણ 7:15 થયા, 7:30 પછી એકલો હોય તો દવા જાય ને ફૂલગર તો આ નાખ્યા ખંભે પાવડા ને ઘાયે ઘા બસ. એને બોલ આમ એમ થાય કે હું ઝટ ઓલું કરી લઉં, ઝટ આ કરી લઉં.
તઈ તા આમ તઈ તા નરવાઈ છે શરીરમાં જો ને.
પણ સારું દુકાન નાખી નિરાશ છે. કેવાની નરવાઈ છે, કામ નરવાઈ હોય.
બધા એમ કે તમે ફૂલગરની જરાક ખવડાવ્યા રાખજો, ફૂલગરને ખવડાવ્યો તા ખરી.
ખાય મલક, પણ કામની બળતરા મલક છે.
હાઈ જે દૂધ નો વાટકો ભરી દે પાછો ઠલવી નાખે ટોપડીમાં.
હા હા,
મારે નથી પીવું એમ કહી ગયા.
એટલે બીજો કોઈ દૂધ ખાવાથી વાંધો નથી ને, એને ફેરવાયું થાય, એનો ગેસ થાય ને એટલે ફેરવાયું થાય.
ગેસ થાય. હાલો મળી, મોડું થાય હો.
ઘર, ઘી ને દૂધ એટલું ખાય. હાલો આવજો બધા.
હાલો વાગી ગયા 8:30. હું બેસી ગઈ રોટલા કરવા. મારી માએ નાખ્યું શાક, મારી માએ બટેટું નો નાખ્યું શાક. મને ખબર છે મારા માથે નાખ્યું.
નાખ્યું. હા,
એ તો તું વિડીયો ચાલુ કરીને દેખાડી કુકરમાં આખી જ્યારે તારી ખબર આખી
એ નાખ્યું એક બટેટું શિયાર શીરું કરે.
દેહો વ્યારા કરવા ખબર તમારી આખડી. હે ભાઈ ધકવાડવાની નહીં હો મને.
તો નાખ્યું એમ ને બટેટું? તો ડાઈ છે, વાંધો નથી.
હા, નાખી દીધું.
નકર જરાક વાયડી લાગે બહુ.
કેટલા કરવાનું છે?
હજી એક કરવાનો છે, ચાર કર્યા, પાંચ કરવાના છે. કેટલા? પાંચ. બે પડ્યા, બે પડ્યા અને પાંચ કરવાના, સાત રોટલા થાય. સાત જણા છે એટલે માણસ દીઠ રોટલો. સવારના ટાઢા પડ્યા, હું મારા પપ્પા બે કે ખાઈ લે હું. તાજા પાંચ કર્યા મારી માં, નીતિન, મણીમાં, મોહન બાપા, જયેશ કાકા હારું. તો હાલું તમે બધા તાજા તાજા સુલાના રોટલા ખાવા. કામ ત્યાં ગઈ છે કર્યું રોટલા સુલે કર્યા.
રોટલા તો ન કરે, સુલે જ કરાય.
ભાઈ છે ને ટોપિયા ઘઉંમાં બહુ બર પડે એટલે ગઈ છે શાક નાખી દે. ખોટું કામ તમારા પાસે બોલવું મારે હકીકત છે એ જ કહી દઉં હાસી. તો પછી ટોપિયા કારા મય થઈ જાય. અમે એક તોય અમે દૂધ તા હાંજે ઊનું કરવું હોય ને સવારે મેળવવાનું સાહીનું, ઈ ટોપિયું તો સ્પેશિયલ રાખ્યું. એક ટોપી એમાં દૂધનું કર્યું, કારું મય જીવું છે, ઉજરું કરતા જ નથી. સમજી લ્યો હવે આજ ઉજરું કર્યું તો વળી પાછું કાલે દૂધનું કરવાનું તો કાલે હતો એવું ને એવું થઈ જાય. ઉજરું કરાય જ નહીં, એટલી એટલી મય જામી જ જાય, હથોડી લઈને પોરાય કાઢ નાખાય મય, ઉજરું ન કરાય. હો હાલો હવે એક રોટલો રહ્યો કરી નાખું ને તું વિડીયો મૂકી દે.
હાલો આવી જાવ.
હા આવી જો બધાય. હજી વિડીયો પૂરો નહીં થાય, હાંજે ઉતારવો જોઈએ પાછો, કારણ કે મારી માં બહુ ધ્યાન દે હમણાં વિડીયો, તમે બધા જોતા હે કેવું ધ્યાન દે, કાયમ ઉતારે ને હામો રાખીને ફોન. વધારે વિડીયો કોણ આવે જરા કોમેન્ટ કરીને કહેજો, હું આવું મારી માં આવે. મારે તો મરો થઈ જાય હમણાં ખોટું બોલવું.